નવ્વાણું વર્ષ પૂરા થયા અને સોમું વર્ષ ચાલુ થયું.
મારી બા ગયા પછી મને બહુ ખોટ લાગે છે.
બાપાને છે ને ગામ પ્રત્યે એટલી બધી લાગણી છે કે કોઈ પણ શૈક્ષણિક કાર્ય હોય, જે કાંઈ હોય, તો કોઈ પણ માસ્તર એની પાસે જાય કે ભાઈ અમારે આ વસ્તુની જરૂરિયાત છે, તો ઘણા લાંબા ટાઈમથી અમે ગામની શૈક્ષણિક પ્રવૃત્તિમાં વ્યસ્ત છીએ.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણને ભાગ્યે જ કોઈક એવા વ્યક્તિ કે એવા વડીલો આપણને જોવા મળે છે કે જે સો વર્ષ પૂરા થયા હોય કે નવ્વાણું વર્ષ પૂરા થયા હોય. આપણે મિત્રો અત્યારે Halvad તાલુકાના મયુરનગર ગામે આવ્યા છીએ. મયુરનગર ગામે દાસબાપા રહે છે. દાસબાપા નવ્વાણું વર્ષ પૂરા કરી અને આજે સોમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આપણે થોડી દાસબાપા સાથે વાત કરવી છે. તેની સાથે દાસબાપા વર્ષોથી જે કંઈ સેવાકીય પ્રવૃત્તિઓ છે એ ગામમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. આજે ગામમાં પ્રવેશ દ્વાર જે બનાવ્યો તો એનું જે છે રિબિન કાપી અને એનું ઓપનિંગ કરવામાં, એટલે પ્રવેશ દ્વાર જે છે એ ખુલ્લો મૂકવામાં આવ્યો. આપણી સાથે દાસબાપા છે, થોડીક તેમની સાથે વાત કરશું. બાપા, પહેલા તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને. બાપા, કેટલા વર્ષ પૂરા થયા અને કેટલામું ચાલુ થયું?
નવ્વાણું વર્ષ પૂરા થયા અને સોમું વર્ષ ચાલુ થયું.
બાપા, આજના હવે અમે તો કદાચ એવું નથી લાગતું કે સો વર્ષ અમે પૂરા કરશું એમ. બાપા, નવાણું પૂરા થયા, હો મું ચાલુ થયું, તો એવી તો શું કાળજી તમે રાખી કે નવાણું વર્ષ સુધી તમે કમ્પ્લીટ બોલી શકો, તમે કમ્પ્લીટ હાલી શકો હો અને આવડો મોટો જે પરિવાર છે બાપા, એ સંયુક્ત પરિવારમાં બધાય રહો છો?
આના માટે મેં સાદેથી જીવન જીવવું છે. બહારનું કંઈ ખાધું નથી, એટલે મારું શરીર સારું રહ્યું છે. ઘરના ખોરાકથી જ, બાકી કાંઈ નહીં.
ઘરની ખેતી,
એવું બાપા.
ખેતી ખેતી ઘરની છે.
ગાયું બાંધી છે એમ કયો.
ગાયું રાખી, ગાયુંના દૂધ ખાવાનું ને ગાયોની સેવા કરવાની.
બાપા, અમે જોયું ઇઝરાયેલી ખારેકનું આ બાજુ તમે વાવેતર કર્યું છે બાપા, ઇઝરાયેલી ખારેકનું.
હા, ઇઝરાયલને ખારેકનું વાવેતર કર્યું છે.
આખા ઓલામાં પેલું કયો.
ચોવીસ વીઘામાં વાવેતર છે એનું, અને સારું ઉત્પાદન આપે છે.
હા હા. આજની તારીખમાં વાડીએ આંટો મારવાની તો બધું રૂટિન ચાલુ જ
ચાલુ, પણ હવે હમણાં થોડાક દિવસ આ બંધ છે, નકર જવાનું તો ખરું જ.
એવું
હા, વાડીએ જ જવું પડે. હા, કાલે જ જવાનું હું પાછો.
વાડીએ.
હા
સૌરાષ્ટ્ર
બાપા, કેટલો પરિવાર અત્યારે કેવડો દાસ બાપા તમારો પરિવાર કેટલા સભ્યોનો?
હા, મારે પાંચ દીકરા છે, એક એક દીકરી છે.
હા,
હા, હવે દીકરાની આ દીકરા છે ને એની આ દીકરા છે. ચોથી પેઢી, ચાર પેઢી હાલે છે.
એટલે બાપા આજની તારીખમાં હવે નવાણું પૂરા થયા અને સોમું આજથી બાપા ચાલુ થયું. જમવામાં ઘણી બધી એવી ધ્યાન રાખવી પડે કે આ નહીં ખાવાનું, આજ ખાવાનું. અને મહત્વની તમે વાત કરી હતી, અત્યારે મોટા ભાગે બધા બહારનું જમવાનું વધારે પસંદ કરતા હોય છે.
હું બહારનું ક્યારે ખાતો જ નથી, સમજ્યા?
અને જે રોજ ખાવું છે કયો,
રોજ રોટલી શાક જ ખાવાનું, બાકી કાંઈ નહીં ખાવાનું.
દૂધ રોજ ખાવાનું.
આમ બાપા રૂટિન શું આમ તમારી જીવન ક્રિયા જે છે એ શું દરરોજ ચોવીસ કલાકની?
ચોવીસ કલાકમાં મારે છે ને વાડીએ આંટો મારવા જવાનો, વાડીએ રહેવાનું, અને જરૂર પડે તો ગામમાં બેસવાનું, કોઈની બીજી કઈ વાત નહીં કરવાની કે કોઈ લપ નહીં કરવાની. આપણે આપણા કામથી કામ, બાકી કંઈ કામ નહીં.
એવું કોઈ વ્યસન ખરું કઈ?
માતાજીના મંદિર જા.
હા, કંઈ વ્યસન નહીં.
જમવાનું જ.
જમવાનું બે ટાઈમ સાદું, રોટલી શાક, બપોરે સાંજે ખીચડી.
સવારમાં વહેલું શું જમો પૂછો? સવારે વહેલું શું જમો?
આ જોઈ કે તમારા દીકરા સવારમાં શું વે
સવારે વહેલું શું જમો છો?
હા, સવારે વહેલું સૂઈ જવાનું અને વહેલું ઉઠવાનું, રાત્રે સૂઈ જવાનું નવ વાગે એટલે બંધ.
રાતે
નવ વાગે ફરજિયાત હોઈ જવાનું.
હા, અને સવારે સો વાગે ઉઠી જવાનું.
હા, ફરજિયાત. પછી આમ કઈ ઉઠ્યા પેલા શું ખાવાનું?
સવારે ઉઠ્યા પહેલા શું ખાવ સીધું?
આ ઈ મહત્વની વાત, કારણ કે કેટલા એવા હે કે બધા સાઠ પાસઠ જ માન પહોંચે
હું ઉઠ્યા પેલા ઉઠું ને પછી મોઢું ધોઈને દાંતણ કરીને પછી શીરો ખાવાનો, શીરો
સવારમાં.
ચોખા ઘીનો, ગાયનો
ઘીનો.
ચોખા ઘીનો અને દૂધ પીવાનું ખાવાનું, બીજું કાંઈ નહીં.
હા, દૂધ આમ ગરમ કરીને કે એમણામ કાચું જ?
આમ તો ખાલી.
કાચું જ આટલા વરસ.
હા બાપા, અમે જોયું છે કેટલાય મારા જેવા જુવાનિયા કે ત્રીસ વર્ષના હોય તો આપણે કહીને દૂધનું તો એમ કે કે ના દૂધ નથી પીવું, એ પેટમાં હજમ નથી થતું. તો એને તમે શું સલાહ આપશો? તમારે નવાણું વર્ષે આજની તારીખમાં શીરો ખાવો, દૂધ પીવો?
એ તો ખોટું મારે હવે આ બધા અત્યારના જમાનાના જુવાની છે ને એ બધા ખોટે રસ્તા છે, એટલે કે આપણે કહી દે કોઈ આપણું માને નહીં, કંઈ એને વાત કરાય નહીં, સમજ્યા?
ખબર
એવું. હા હા,
હા, બસ એ એના આપણે મોજ શોખને જલસા કરવાના. બાકી બે વખત બપોરે સાંજે
તમે કેટલી વાર દૂધ પીવો છો રોજ?
દૂધ.
દૂધ.
હા હા બાપા, આની સિવાય તમે કેટલી સેવાકીય પ્રવૃત્તિઓ અમે જોઈ છે ગામમાં, સન્માન સમારોહ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન વધે એ માટે સત્તર અઢાર લાખ રૂપિયાનો પ્રવેશ દ્વાર બનાવ્યો, એને આજ ખુલ્લો મૂકવામાં આવ્યો. સેવાકીય પ્રવૃત્તિઓ જે તમારાથી ચાલે છે એનું એક કહેજો થોડુંક.
હવે શું કરવાના છે? તમે જે આપણે સ્કૂલમાં પૈસા સન્માન આપો છો ને એ
સેવાકીય
હા હા, એ તો નાખી છે.
પૂછે છે,
મેં શું કીધું,
વર્ષે કેટલાક આવા સેવામાં વાપરો બાપા?
એવું કઈ નક્કી નહીં કે કેટલા વાપરવા
એવું
યોગ્ય લાગે ને, યોગ્ય એને લાગે.
જોઈએ. મને કોઈ આવે અને સાચી વાત કરે અને મને સાચું લાગે તો એને હું આપી દઉં.
એવું કઈ નક્કી નહીં એમ, આટલું જ આપણે
હા, એવું
હવે શું કરવાનો છે એમ કયો.
એવું ફરજિયાત નહીં બાપા.
આ આ નિશાળમાં દરેક વસ્તુ જે જોતી હતી એ બધી મેં આપી છે, એક વસ્તુ બાકી નહીં. એને કે મારે આ નથી એ મારે આપી દેવાનું, સાચું લાગે એટલે.
સરસ બાપા, આગામી હજી જો આજ સોમું વર્ષ ચાલુ થયું છે, અમે એવી આશા રાખી છે કે તમે સો વર્ષ પૂરા કરો ને એકસો એકમું વર્ષ ચાલુ થાય આવતી છવ્વીસ ત્રણ બે હજાર પચીસે અમે ફરી પાછા ઇન્ટરવ્યુ કરવા આવશું. બાપા, તમારું શું બીજો આગામી શું કાર્યક્રમ છે હવે પછીનો?
હવે હવે મારે શું થાય કાર્યક્રમ એ કંઈ નક્કી નહીં.
એમને આપણે સપ્તાહ બિહારવાના એ કયો.
સપ્તાહ બેહારવાની છે આપણે.
જિજ્ઞેશ દાદાની રાધે રાધેની
જિજ્ઞેશ દાદાની
હા,
પાંચમા મહિનામાં, એટલે હવે બે મહિના પછી,
હા
નવ પાંચ થી
નવ પાંચ થી હા એ ત્યારે તો આવશું.
હા.
તો મિત્રો મિત્રો તમે જુઓ કે નવ્વાણું વર્ષ પૂરા થયા છે, સોમું વર્ષ ચાલુ છે, તેમ છતાંય કમ્પ્લેટ યાદશક્તિ છે, કમ્પ્લેટ બોલી શકે છે, દરરોજ બે ટાઈમ દૂધ પીવે છે, એ પણ કાચું ગાયનું, સવારે ચોખા ઘીનો શીરો ખાય છે અને શાકને રોટલીની પણ આજની તારીખમાં ખાઈ રહ્યા છે.
ભવ્ય આયોજન છે એનું. સવારે શીરો,
અને આ રીતના સાંજે ખાલી ખીચડી, આ રીતના નવ્વાણું વર્ષ પૂરા કર્યા છે અને આજથી સોમું વર્ષ દાસ બાપાનું ચાલુ થયું છે.
સાંજે ખાલી ખીચડી.
આભાર મિત્રો.
હા, પેલા ઈલાબેન ત્રિભુવનદાસ જોબનપુત્રા. હું પાંચ ભાઈની એક ને એક બેન છું. મારા પાંચે ભાઈઓ મને બહુ સારી રીતે ઉછેર કર્યો છે, મારું ખૂબ ખૂબ ધ્યાન રાખ્યું છે અને મારા બાપુજીએ મારું બહુ સારું એવું સન્માન આપ્યું છે. પણ મને મારી બાની ખોટ બહુ આવી ગઈ છે. મારી બા ગયા પછી મને બહુ ખોટ લાગે છે. આજે મારા બાપુજીનો નવ્વાણુંમો જન્મદિવસ છે, પણ મારા બા હાજર હોત તો અમને બહુ હર્ષ થાત, અમે બહુ ખુશી થાત. આજે અમે ખુશ તો છીએ જ, પણ મારી બાને હિસાબે અમે થોડા ન ખુશ પણ છીએ. આજનો દિવસ તો અમને બહુ આનંદનો દિવસ છે અમારા માટે, અને અમારા પાંચ ભાઈઓને અમે ધન્યવાદ આપું છું કે અમારા ભાઈ બાપુજીને આટલી બધી સન્માન આપ્યું છે, એથી હું ખૂબ ખૂબ રાજી છું.
હા, મારું નામ અશોક જોબનપુત્રા. બાપાનો હું ચોથા નંબરનો દીકરો છું. બાપાને છે ને ગામ પ્રત્યે એટલી બધી લાગણી છે કે કોઈ પણ શૈક્ષણિક કાર્ય હોય, જે કાંઈ હોય, તો કોઈ પણ માસ્તર એની પાસે જાય કે ભાઈ અમારે આ વસ્તુની જરૂરિયાત છે, તો ઘણા લાંબા ટાઈમથી અમે ગામની શૈક્ષણિક પ્રવૃત્તિમાં વ્યસ્ત છીએ. હરેક વર્ષે એકથી બાર ધોરણના વિદ્યાર્થીઓનું એકથી ત્રણ નંબર સુધીનું સન્માન કરી છે અને સારી એવી મોટી કીટ આપી છે અને વર્ષે એકવાર મોટો જમણવાર આજ પટાંગણમાં અમે કરી છે. અને બાપાનો અમે ટોટલ પાંત્રીસથી છત્રીસ માણસનો પરિવાર છે. બે વર્ષનો બાળકથી માંડી અને સો વર્ષના બાપા સુધીના છે.
મારું નામ હર્ષદભાઈ ત્રિભુવનદાસ જોબનપુત્રા. મારા પિતાશ્રી ત્રિભુવનદાસ જોબનપુત્રાના હું ત્રણ નંબરના દીકરા છું. સૌથી મોટા મનુભાઈ છે, મારા પછી ધીરુભાઈ છે, ત્યાર પછી આ અશોકભાઈ છે, પછી હમણાં કમલેશભાઈ છે. અમે પાંચ દીકરાને એક બેન છે જે હમણાં ગયા, એ મારા મારાથી નાના બેન ચોથા નંબરના, આ પાંચમા નંબરનો અને કમલેશભાઈ છ નંબર.
અત્યારે તમે મયુરનગર જ રહો કે તમે
ના, અમે જામનગર રહી છીએ. આજથી પચાસ વર્ષ પહેલા અમે અહીંથી જામનગર, બાપા અહીંયા જ રહીએ છીએ એટલા વર્ષ ત્યાં મયુરનગર.
બાપા શું કરે બાપા?
બાપા ખેતીનો બરોબર ધ્યાન રાખે છે. અત્યારે અહીંયા અમારે બસો દોઢસો પોણા બસો વીઘા જગ્યા છે, એની દેખરેખ રાખે, પચીસ પચાસ સો ગાયું બાંધે છે, એની સેવા કરે છે અને સાત આખો પ્રાકૃતિક ખેતી કરે છે. એમાં મોટો ફાળો આ બેયનો છે. એમાં સૌથી વધારે ફાળો આ કમલેશભાઈનો છે. એની જરા ઇન્ટરવ્યુ લ્યો, એ પ્રાકૃતિક ખેતીમાં બહુ જાણકાર છે.
એને બાપા નવાણું સોમું વર્ષ ચાલુ થયું આજથી બાપાનું, કેવું લાગે?
હા, એકદમ તંદુરસ્ત છે, કોઈ તકલીફ નથી, કોઈ જાતની દવા નથી. હમણાં હવે સોમાં વર્ષે થોડો ઘણો પડી ગયા હતા તો દવા લેવી પડી, બાકી આજ સુધી એને એક ગોળી નથી, કોઈ કબજિયાતની ગોળી નહીં, કોઈ માથાની ગોળી નહીં, કોઈ પણ જાતની ગોળી નહીં. પણ એ રહેવાનું અહીંયા જ.